આપણા ભારતની અંદર મોંઘી મોંઘી ગાડીઓ વેચાતી હોય છે, ત્યારે વર્લ્ડ ક્લાસ સેફ્ટી રેટિંગ ધરાવતી એવી volvo car પર કન્ટેનર પલટી જતા હૃદય કંપાવનાર દ્રશ્યો આવ્યા છે સામે. વિડીયોમાં તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તમિલનાડુના છે. ત્યારે તમિલનાડુમાં કન્ટેનર પલટી મારતા એક volvo car દબાઈ જતા એક જ પરિવારના છ લોકો જે volvo કારમાં બેઠા હતા તે લોકોનું ગંભીર મૃત્યુ નીપજ્યું છે. ત્યારે વર્લ્ડ ક્લાસ સેફ્ટી ધરાવતી આ volvo કારની સેફ્ટી પર ભારે સવાલ ઉઠી રહ્યા છે કે તેના ઉપર કઈ રીતે ભરોસો કરાય.
ಅಲ್ಲ, ಏಳು ಜನ ಏಳು ಜನ ಇದಾರೆ ಕೆಳಗಡೆ ಕೆಳಗಡೆ ಏಳು ಜನ ಇದಾರೆ.
ಐದು ಜನ ಸರ್.
ಐದಾ? ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಒಬ್ಬ ಹುಡುಗ ಪಕ್ಕ.
ಅವರೇ ಅವರೇ ಹೇಳಿ ಸರ್, ನಮ್ಗೊಂದು ಐದು ಜನ ಅಂತ ಹೇಳಿ.